Soch News, एक नई सोच के साथ।
Kalol ની પંચવટી વિસ્તારમાં આવેલ કર્મવિલા સોસાયટી ખાતે સોસાયટીના રહીશો દ્વારા શેરી ગરબાનું આયોજન કરાયું. પંચવટીની કર્મવિલા સોસાયટી ખાતે પ્રમુખ અને તમામ કમિટી મેમ્બરો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મા જગદંબાના નવલા નોરતાની નવ દિવસ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. આ navratri દરમિયાન કર્મવિલા સોસાયટીના તમામ રહીશોને રોજ સમૂહ આરતીનો લાહવો મળે છે. તેમજ આ સોસાયટીમાં આરતીના સમયે કોઈપણ જાતની બોલી બોલવામાં આવતી નથી. સમૂહમાં આરતી કરી સોસાયટીના રહીશો એકતાનું પ્રતીક દાખવે છે. ત્યારે પ્રસાદીમાં પણ તમામ લોકો પોતપોતાના ઘરેથી યથાશક્તિ પ્રસાદ બનાવી માને અર્પણ કરે છે. આ સોસાયટીના રહીશો દ્વારા તેમજ પ્રમુખ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે. સોસાયટીમાં રોજ અલગ અલગ વ્યક્તિઓ રાત્રિના સમયે સોસાયટીના સભ્યો માટે નાસ્તાનું સુંદર આયોજન કરે છે અને નવલી navratriમાં ગરબે ઘૂમી માં જગદંબાના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. જ્યારે આ કર્મવિલા સોસાયટીમાં દર વર્ષે સુંદર લાઇટ ડેકોરેશન તેમજ માતાજીના મંદિરનું સુંદર શણગાર મંત્રમુગ્ધ કરી દે છે. જ્યારે અહીં આરતીમાં મંદિરની ચારે તરફ ગોળ ફરતા આરતી કરવામાં આવે છે. કર્મવિલા સોસાયટીના તમામ રહીશો આધ્યાત્મિકતામાં ગણેશ ચતુર્થી, navratri, Janmashtami તેમજ અન્ય તહેવારો પણ સૌ સાથે મળી ધામધૂમથી ઉજવે છે. Bureau report Kalpesh Panchal, Kalol.
Kalol શહેરમાં પંચવટી વિસ્તારમાં આવેલી અમારી કર્મવિલા સોસાયટી એકદમ અદ્યતન સુખ સગવડો ધરાવતી છે. છેલ્લા સાત વર્ષથી શક્તિ પૂજનનો જે ઉત્સવ છે navratriનો, એ ખૂબ ધામધૂમથી, ઉત્સાહથી અમારી અહીંયા જે યુવા મિત્રો છે, કારોબારી છે અને તમામ અહીંના રહીશો છે, એ બધા ખૂબ આનંદ, ઉલ્લાસ અને એક સમથી, એક સહકારથી આ ઉત્સવને ઉજવી રહ્યા છે. આ સોસાયટીની અંદર ચોસઠ મકાનો આવેલા છે, પણ બધાનું એક પારિવારિક ભાવના છે અને એ ભાવનાથી બધા એકબીજાના ગણપતિનો ઉત્સવ છે, navratriનો ઉત્સવ છે અને આવા અનેક ઉત્સવો સાથ સહકારથી અને કોઈ પણ જાતના વિવાદ વગર સમથી કામ કરે છે. અને આ સોસાયટીની અંદર navratriના ઉત્સવો માટે અથવા કોઈ પણ ઉત્સવો માટે બધા ખભે ખભે મિલાઈને કામ કરે છે. અમારી કારો અમારી સોસાયટીના પ્રમુખ તરીકે હાર્દિકભાઈ છે અને આખી કારોબારી ટીમ છે, એકદમ એકબીજાના ઇન્ટિમસીથી કામ કરે છે અને એકબીજાના સાથ સહકારથી બહુ ભવ્ય રીતે ઉત્સવ ઉજવે છે. આ અહીંયા ગેટ ટુ ગેધરિંગ જોરદાર થાય છે, જે સાથે મળીને ખાવાનું, સાથે મળીને નાસ્તો કરવાનો, પણ એકબીજાના આનંદને ઉલ્લાસથી કરે છે. અને એ રીતે અમે અહીંયા આઇસોલેશન નથી, પણ બધા હળીમળીને એક પારિવારિક ભાવનાથી, એક પરિવારની ભાવનાથી કામ કરે છે અને રહે છે. અમને ખૂબ ખૂબ આનંદ પણ આવે છે. અને આ ઉત્સવની અંદર અમે જે વ્યવસ્થા જે છે કે બ્લોક પાડ્યા છે, ચોસઠની અંદર દસ દસના, એ રીતે આરતીમાં બધા સમૂહમાં આવે છે. અહીંયા આરતીનો ચઢાવો થતો નથી, પણ દરેક ઘરેથી બધા આરતી કરે લઈને આવે છે, પ્રસાદ લઈને પણ આવે છે અને એ પ્રસાદ શેરિંગ કરે છે અને પછી આનંદથી રહેશે. સાંજે બધા નાસ્તો કરીને રાતે બાર વાગ્યા સુધી માતાજીના નાચગાન કરીને, ગરબા ગાઈને છૂટા પડીએ છીએ.
જય માતાજી.
જય.
તમે બધા.